વાત કરીએ બગસરાની, તો બગસરામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જ્યાં જય શ્રી રામના નારા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે શોભાયાત્રામાં શહેરના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા, જ્યાં જય શ્રી રામના નાદ સાથે બગસરા શહેર રામમય બન્યું હતું. જ્યાં શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે શોભાયાત્રામાં વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે સમગ્ર ભારત જે છે રામમય બન્યું છે. આજે રામનવમી છે, રામની જન્મ જયંતિ છે, ત્યારે સમગ્ર જે ભારત છે એ ભગવાધારી બન્યું છે. રામમય નાદ સાથે સમગ્ર ભારત ગુંજી ઉઠ્યું છે. તો ત્યારે બગસરામાં પણ રામનવમીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે, જ્યાં જય શ્રી રામના નારા સાથે સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું છે. ત્યારે શોભાયાત્રામાં શહેરના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ વાળા રામ જન્મોત્સવની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરેલ અને બગસરાના મુખ્ય રાજમાર્ગો ઉપર શોભાયાત્રા ફરી અને આખા ગામને હર્ષનો ઉલ્લાસ છે અને તે બદલ ગામે પણ સાથ સહકાર પૂરેપૂરો આપેલો છે અને સ્વામિનારાયણ મંદિરે આમની પૂર્ણાહુતિ રાખેલ છે.
આજરોજ બગસરાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા અને સમસ્ત ગામ પરિવાર દ્વારા આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. 500 વર્ષ પછી આજે પ્રથમ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પછી આજે પ્રથમવાર રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. આ શોભાયાત્રાની અંદર હજારોની સંખ્યાની અંદર બગસરાના શહેરજનો જોડાણા છે. સાધુ સંતો સાથે, બાળકો સાથે હજારોની સંખ્યાની અંદર જનમેદની ઉમટી પડી છે. રામદેવપીરના મંદિરથી પ્રસ્થાન કરી અને વિજય ચોકથી માંડી અને ઉત્સવ ગ્રાઉન્ડ લગી આ શોભાયાત્રા જવાની છે. આ શોભાયાત્રાની અંદર ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. લાખોની સંખ્યાની અંદર લોકો જોડાઈ ચૂક્યા છે અને મહાપ્રસાદ, ભજન અને ભોજનનું એક સમાગમ, એક ત્રિવેણી સંગમ થયો છે. તો આ સાથે બગસરાની જનતા ખૂબ આનંદમય છે. વાતાવરણની અંદર રામ રામ.